નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ ચારનો વિષય કુહુમાં ફરી એક લટાર બેના પ્રશ્નોના જવાબ મેળવીશું. એક, પ્રશ્નોના જવાબ આપો. પ્રશ્ન નંબર એક, મિન્ટુએ રામજી બાપાને ત્યાં કેવા કેવા પ્રકારનો ગોળ જોયો? ઉત્તર, મિન્ટુએ રામજી બાપાને ત્યાં તાજો, લસલસતો, ગરમ, રાતો, આછો પીળો, મધમધતો અને ગળ્યો જેવા પ્રકારનો ગોળ જોયો. પ્રશ્ન બે, મિન્ટુ મંકોડો કેમ લોહી લુહાણ થઈ ગયો? તેને કોણે બચાવ્યો? કઈ રીતે? ઉત્તર, એકવાર સાંજે નિશાળેથી ઘરે આવીને મમ્મી પાસે ગોળ ખાવા માગ્યો. મમ્મીએ ઘરમાં ગોળ ન હોવાથી ભાખરી શાક ખાવાનું કહ્યું. તેથી મિંજુ રિસાઈ અને ખીજાઈ ગયો. ગુસ્સામાં ને ગુસ્સામાં પોતાની પીઠ પર બચકું ભર્યું. તેને પકડ છોડતા ન આવડતા લોહી લુહાણ થઈ ગયો. તેને તેની મમ્મી મંછીએ મોડ મોડ બે અંકોડા છૂટા પાડી બચકું છોડીને બચાવ્યો. પ્રશ્ન નંબર ત્રણ, તૃપ્તિની બહેનપણીઓને શાની નવાઈ લાગી હશે? ઉત્તર, તૃપ્તિ આવ આવ બોલી તે સાથે જ જામફળ અને બંગડી તૃપ્તિ બાજુ ખસવા માંડ્યા. તૃપ્તિ જાદુ જાણે છે તેવું લાગતા તેની બહેનપણીઓને નવાઈ લાગી હશે. પ્રશ્ન ચાર, ભીષ્મના નવા બંગલે બોધરાજ વારંવાર કેમ જતો? ઉત્તર, ભીષ્મના નવા બંગલાની આસપાસ વનરાજી હતી. આથી બોધરાજ ભીષ્મના નવા બંગલે જતો. એને ત્યાંથી વનરાજીમાં શિકાર કરવાનું મોકળું મેદાન મળી ગયું હતું. પ્રશ્ન પાંચ, ભીષ્મ તેના ગોદામને કબૂતરખાનું કેમ કહે છે? ઉત્તર, ભીષ્મ તેના ગોદામને કબૂતરખાનું કહે છે કેમ કે તેના ગોદામમાં તેમનો વધારાનો સામાન પડ્યો રહેતો હતો. ગોદામની હવાબારીનો એક કાચ તૂટી ગયો હતો. ત્યાં એક માળો હતો. ગોદામની જમીન પંખીઓના પીંછા અને હગારથી તેમજ માળામાંથી પડેલા તણખલા અને ફૂટેલા ઈંડાના કોચલાઓથી છવાયેલી હતી. પ્રશ્ન છ, દેશી રમતો એટલે કેવી રમતો? ઓછામાં ઓછા બે લક્ષણો લખો. ઉત્તર, દેશી રમતો એટલે પોતાના દેશની જૂની રમતો. તેના લક્ષણો આ પ્રમાણે છે. આ રમતોમાં નિશ્ચિત જગ્યાની જરૂર પડતી નથી, ગમે ત્યાં રમી શકાય છે. બે, આ રમતોમાં વિશેષ સાધન સામગ્રીની જરૂર પડતી નથી, ખર્ચ બચે છે. પ્રશ્ન સાત, કૃષ્ણનો બચાવ કોણ કરે છે? કૃષ્ણના બાપુજીનું નામ શું છે? ઉત્તર, કૃષ્ણનો બચાવ બળભદ્ર કરે છે. કૃષ્ણના બાપુજીનું નામ વાસુદેવ છે. પ્રશ્ન આઠ, ટોમને ઊંઘમાંથી કોણે જગાડ્યો? કેમ? ઉત્તર, ટોમને ઊંઘમાંથી પોલી માસીએ જગાડ્યો. કેમ કે રવિવારનો દિવસ હતો, ટોમને રજા હતી. આજે એમને બહારની દિવાલ રંગવાની હતી. પોલી માસીએ ચૂનો અને પીંછી તૈયાર રાખ્યા હતા. આજે ટોમે તે કામ પૂરું કરવાનું હતું. પ્રશ્ન નવ જોઈએ.
બપોર સુધીમાં આખી દિવાલ ત્રણ વાર કેવી રીતે રંગાઈ શકી? ઉત્તર, ટોમ દિવાલ રંગવાનું કામ પૂરું કરવા યુક્તિ વિચારે છે. તેની યુક્તિ સફળ થઈ. બેને દિવાલ રંગવા દેવાના બદલામાં એક સફરજન વૈમને એક સફરજન આપ્યું. બિલી પાસેથી પતંગ લઈ તેને દિવાલ પર ચૂનો લગાવવાનું કામ સોંપ્યું. એ જ રીતે જોની પાસેથી લખોટીઓ લીધી. આમ બપોર સુધીમાં આખી દિવાલ ત્રણ વાર રંગાઈ શકી. પ્રશ્ન દસ, અટકચાળા પવનની આખી વાત ફરિયાદ તરીકે લખો. ઉત્તર, અરે, આ અટકચાળા પવનિયાથી તો હું હેરાન થઈ ગઈ છું. એ તોફાની રોજ રાતે શું શું કરતો દોડી આવે છે. ઘર બંધ કરું તો ઘરની સોકડ ખખડાવે છે, તાળું ખખડાવે છે, એની ઝાપટથી દીવો ઓલવાઈ જાય છે, ઘરના નળિયા ખખડાવે છે, અરે વૃક્ષો ડોલાવી નાખે છે. હવે મારે કરવું શું? પ્રશ્ન અગિયાર, આખા પુસ્તકમાંથી તમે કઈ વાર્તા અને કઈ કવિતાને પહેલો નંબર આપો, કેમ? તો આખા પુસ્તકમાંથી હું આવ આવ જા જા વાતને પહેલો નંબર આપું. કેમ કે આ વાતમાં જાણવા મળ્યું તેમ કોઈ જાદુ કે ચમત્કાર હોતો નથી, તેમાં માત્ર ચાલાકી અને કરામત હોય છે. તેથી હવે હું જાદુ કે ચમત્કારમાં માનીશ નહીં. મોસમ મોસમ આવી મહેનતની કવિતાને પહેલો નંબર આપું. કેમ કે આ કવિતામાં માણસ જેવી મહેનત કરશે તેવું કુદરત એને ફળ આપશે. આપણે સૌ સાથે મળીને કામ કરીશું તો આપણો દેશ સુખી થશે એવી વાત કરવામાં આવી છે. બે, સંવાદ વાંચો. આપેલ શબ્દ માટેનો અર્થ શોધી લખો. એક, ખીજાવું. ખીજાવું એટલે ચીડાવવું. તો સોમિલ કહે છે, અરે પૃથ્વી, તું આટલો બધો ગુસ્સે કેમ થાય છે? પૃથ્વી, જોને પેલો મૌલિક મને ચોટલી એ ચોટલી કહીને ખીજવે છે. સોમિલે કહ્યું, એ ભલે ને બોલે, તું અકળાવાનું છોડી દે એટલે પોતાની જાતે જ બોલતો બંધ થઈ જશે. બીજો શબ્દ છે રીસાવો. રીસાવવું એટલે ક્રોધથી નારાજ થવું. સેરીના કહે છે, મુસ્કાન, આ રેયન્સ કેમ મોં ફૂલાવીને બેઠો છે ને રમવા પણ આવતો નથી? આરોને કહ્યું, એને નવી સાયકલ જોઈએ છે અને એના પપ્પાએ લાવવાની ના પાડતા તે રિસાઈ ગયો છે. સેરીના કહે, તે નારાજ થવાથી સાયકલ થોડી મળી જાય? ત્રણ, અધૂરા વાક્ય પૂરા કરો. વાક્ય નંબર એક, શેરીના નાકે આવેલી દુકાનને અમે ખાલી જગ્યા. તો જવાબ આવશે સુપરમાર્કેટ કહીએ છીએ. બીજું વાક્ય, તે ખેલાડીનું નામ ખાલી જગ્યા છે પણ બધા તેને ખાલી જગ્યા તરીકે ઓળખે છે. તો તે ખેલાડીનું નામ રોહિત શર્મા છે પણ તેને બધા હિટમેન તરીકે ઓળખે છે. વાક્ય ત્રણ, ચાર રસ્તા પર ખાલી જગ્યાની પ્રતિમા છે. તો નેતાજીની. ચાર, રાજેશભાઈ પોતાની બાઇકને ખાલી જગ્યા કહે છે. તો મર્સિડીઝ. પાંચ, અમે એક કાચની અમે એક કાચની પાળી છે અને તેનું નામ ખાલી જગ્યા રાખ્યું છે. તો હની રાખ્યું છે. પ્રશ્ન ચાર, ચિત્ર જોઈ તે ખાનામાં સવાર કાવ્યની પંક્તિનો યોગ્ય ક્રમ લખો. તો જુઓ, અહીંયા ઉદાહરણ આપ્યું છે બે, છ, દસ અને ચૌદ. તો આપણે યોગ્ય ક્રમ લખવાનો છે બીજા ચિત્રોમાં. તો જે પ્રથમ ચિત્ર છે ડાળનું, તેમાં આપણે ચાર નંબર આપીશું. પછી પોપટનું ચિત્ર છે તેમાં આઠ નંબર, પછી સ્ટારનું જે ચિત્ર છે તેમાં ત્રણ નંબર, ગોવડના ચિત્રમાં પાંચ નંબર અને જે ઈયળ છે તેના ચિત્રમાં તેર નંબર આપીશું. પ્રશ્ન પાંચ, લખો સાંજ પછી. એક, કૂતરા શું કરે? તો કૂતરા સુરક્ષિત જગ્યા શોધીને આરામ કરે. બીજો પ્રશ્ન, તમારા ફળિયા સોસાયટીમાં કઈ કઈ પ્રવૃત્તિઓ થાય? તો અમારા ફળિયા સોસાયટીમાં આ પ્રમાણેની પ્રવૃત્તિઓ થાય. લોકો કામ ધંધેથી ઘરે પાછા આવે છે, બાળકો જાત જાતની રમતો રમે છે, વૃદ્ધો શાંતિથી બેસીને વાતાવરણની મજા માણે છે અને યુવાનો ભેગા મળીને ચર્ચા કરે છે. પ્રશ્ન છ, પક્ષીઓ વિશે બોધરાજને કઈ કઈ વાત ખબર હતી? કેવી રીતે? જોડકા જોડો. તો અ અને બ વિભાગ આપેલા છે, બરાબર? તેને આપણે જોડીશું. તો કયું પક્ષી કયા વિસ્તારનું છે? તો જો એ બ્રાહ્મણી કાબર છે, આ વિસ્તારમાં ભાગ્યે જ જોવા મળે છે અને ખબર હતી હતી બરાબર? તો ત્યાં જોડીશું. બીજું, કયો માળો કયા પક્ષીનો છે? તો આ કાબરનો માળો છે, તે બોધરાજને ખબર હતી. ત્રીજું, પક્ષી બચ્ચા કઈ રીતે ઉછરે છે? તો તે ચણ લેવા ગયા હશે, હમણાં પાછા ફરશે. ચાર, પક્ષીના બચ્ચાને આપણાથી અડાય નહીં, તો પોતે પણ હાથથી એને અડક્યો નહીં. અને છેલ્લું, પક્ષીઓ પોતાના બચ્ચાને શોધી કાઢતા હોય છે, તો તેઓ શોધી કાઢશે. તો આ રીતે તમારે જોડકા જોડવાના છે. પ્રશ્ન સાત, વાક્યોમાં જે ભૂલ છે તે સુધારીને લખો. ઘાટા અક્ષરે છાપેલ અક્ષર બદલવાનો નથી. તો પ્રથમ વાક્ય છે, જિગીશા ચેસ રમતું ત્યારે નાની જીગર લખોટી રમતો. તો આપણે વાક્યમાં ભૂલ સુધારીને લખીશું કે જિગીશા ચેસ રમતી ત્યારે નાનો જીગર લખોટી રમતો. વાક્ય નંબર બે, ભાઈ બહેન બંને બિચારીએ ઘણું જોર કર્યું પણ તે કૂદી ના શક્યો. તો વાક્ય બનાવીશું કે ભાઈ બહેન બંને બિચારાએ ઘણું જોર કર્યું પણ તે કૂદી ના શક્યા. ત્રણ, મોટા બહેન આવી એટલે ઘરમાં બધા વ્યવસ્થિત ગોઠવાઈ ગઈ. તો વાક્ય બનાવીશું કે મોટા બહેન આવ્યા એટલે ઘરમાં બધા વ્યવસ્થિત ગોઠવાઈ ગયા. ચાર, કુંભાર થાકી ગઈ પણ ગધેડો ટસનું મસ ના થયું. તો વાક્ય બનશે કે કુંભાર થાકી ગયો પણ ગધેડો ટસનો મસ ના થયો. પાંચ, મોટી ઘટાદાર પીપળા પર ઘણા જીવજંતુ રહેતો હતો. તો વાક્ય બનશે કે મોટા ઘટાદાર પીપળા પર ઘણા જીવજંતુ રહેતા હતા. પ્રશ્ન આઠ, ચોપડીમાં અત્યાર સુધીમાં કેટલી વાર્તાઓ વાંચી? કહો. વાક્ય કઈ વાતોનું છે? ઓળખી કાઢો. તે વાર્તામાંથી તે વાક્ય શોધી અહીં લખો. બંને વાક્ય સરખાવો, તેમાં કયા શબ્દો બદલાયેલા હતા? કેમ? ચર્ચા કરો. તો ભૂલવાળું વાક્ય, વાર્તા અને વાર્તામાંનું વાક્ય લખવાનું છે, બરાબર? તો પ્રથમ વાક્ય છે કે એવામાં બકરીની એક બચ્ચું આમ તેમ કૂદકા મારતી હતી. તો આ વાક્ય સાચો બેટો ખોટો બેટો વાર્તાનું છે અને વાર્તામાંનું સાચું વાક્ય છે કે એવામાં એક બકરીનું બચ્ચું આમ તેમ કૂદકા મારતું તેની નજરે પડ્યું.
બીજું વાક્ય છે, રામજી બાપુએ હસીને કહ્યું, એને એને મારી પાસે મૂકતી જા. તો આ વાક્ય મિંજુભાઈ ગોળવાળા વાર્તાનું છે, બરાબર? ને સાચું વાક્ય છે કે રામજી બાપાએ હસીને કહ્યું, એને મારી પાસે મૂકતા જાઓ. વાક્ય નંબર ત્રણ જોઈએ. કુકડા ચકિત થઈ ગયા, કુકડા ભણવાનું ભૂલી ગયા. તો આ પણ મિંજુભાઈ ગોળવા સોરી કુકડીને કલગી ઉગે આ વાર્તાનું છે, બરાબર? એ સાચું વાક્ય છે કે કુકડી ચકિત થઈ ગઈ, કુકડી ચણવાનું ભૂલી ગઈ. વાક્ય નંબર ચાર, સવાર થઈ મજૂર કામે લાગી ગયો. તો આ વાક્ય મિંજુભાઈ ગોળવાળાનું છે અને વાક્ય છે કે સવાર થઈ મજૂરો કામે લાગી ગયા. વાક્ય નંબર પાંચ, જેમ મારા બચ્ચા મને વહાલા છે તેમ સૌને પોતપોતાના બચ્ચા વહાલા હોય. તો આ વાક્ય પણ સાચો બેટો ખોટો બેટો વાર્તાનું છે ને વાક્ય સાચું છે કે જેમ મારું બચ્ચું મને વહાલું છે તેમ સૌને પોતાનું બચ્ચું વહાલું હોય. પ્રશ્ન નવ, કયો વિકલ્પ રાખીએ તો વાક્ય સાચું બને? ખોટો વિકલ્પ છે કહો. તો આપણે વાંચીશું અને ચેકતા રહીશું. ખૂબ જૂના સમયની વાત હતી કે છે, તો આવશે કે વાત છે. ચેતન અને લીલા નામના ભાઈ બહેન છે કે હતા, તો આમાં આવશે કે હતા. તેઓ ઘરના આંગણામાં રમતા હતા. રમતા રમતા બપોર થઈ, થશે કે થઈ, તો આમાં આવશે થઈ. તડકો વધી ગયો કે વધી ગયો છે, તો આમાં આવશે કે તડકો વધી ગયો છે, સોરી વધી ગયો. ચેતન અને લીલાને ગરમી લાગે છે કે લાગશે, તો લાગે છે. ચેતન લીલા કહે, સુરજ દાદા તમે બહુ તાકતવાળા છો કે હતા, તો છો આવશે, હતા ઉપર ચેકી દઈશું. સૂરજ કહે, હાસ તો જોયું નહીં તમે કેવા દાજ્યા કે દાજશો, તો તમે કેવા દાજ દાજ્યા, તો દાજશો ઉપર ચેકીશું. ચેતન લીલા પૂછે, હા હો, તો પછી વાદળ તમને કેમ ઢોકે છે કે ઢોકતું હતું, તો આમાં આવશે કે ઢોકે છે, તો ઢોકતું હતું ઉપર ચેકડો મારીશું. સૂરજ કહે, ઓહ, તો કદાચ વાદળ વધારે તાકતવાળું હશે કે હતું, તો હશે. ચેતન લીલાએ વાદળને પૂછ્યું, વાદળભાઈ તમે બહુ તાકતવાળા ગણાવો કે ગણાશો, તો આમાં આવે ગણાવો, ગણાશો પર ચેકડો મારીશું. વાદળ કહે, હાસ તો વળી જોયું નહીં સૂરજને કેવો ઢોકી દીધો, દઈશ ઉપર ચેકો મારવાનો. ચેતન લીલાએ પૂછ્યું, તો પછી પવન વખતે તમે કેમ વેરાઈ જાઓ જાય છે કે જાઓ છો, તો જાઓ છો આવશે, તો જાય છે ઉપર ચેકીશું. વાદળ કહે, એ સાચું, તો કદાચ પવન વધારે તાકતવાળો હશે, હતો ઉપર ચેકડો મારી દઈશું આપણે. ચેતન લીલાએ પવનને પૂછ્યું, પૂછશે ઉપર ચેકડો મારીશું. પવનભાઈ તમે બહુ શક્તિશાળી કેમ? પવન કહે, હાસ તો જોયું નહીં વાદળને એક જ ઝપાટે ક્યાંના ક્યાં ઉડા ઉડાડીને લઈ જાઉં છું કે જઈશ, તો આમાં જાઉં છું ઉપર ચેકડો જઈશ ઉપર ચેકડો મારી દેવાનો.
ચેતન લીલાએ કહ્યું, તો પછી પર્વત આગળ તમે કેમ રોકાઈ જાઓ છો? તો જઈશ ઉપર ચેકડો મારીશું. પવન કહે, તો પછી પર્વત મારાથી વધુ બળવાન હશે. તો હતો ઉપર ચેકડો મારી દઈશું. ચેતન લીલાએ પર્વતને પૂછ્યું, પર્વત દાદા, પર્વત દાદા, તમે બહુ શક્તિશાળી. પર્વતે કહ્યું, એમાં શું પૂછવાનું? જોયું નહીં, પવન જેવો પવન પણ મારી સામે બાથ ભીડે છે ત્યારે હારી જાય છે. ચેતન લીલા કહે, તો પછી નાનકડું બીજ તમારી જમીનની અંદર ઊંડે સુધી મૂળ જમાવીને કેવી રીતે ઉતરતું હશે? તો છે ઉપર ચેકડો મારીશું. તે તમારી જમીન ફાડીને બહાર આવી મોટું વૃક્ષ કેવી રીતે બની જાય છે? પર્વતે કહ્યું, તો પછી વૃક્ષ મારાથી વધુ બળવાન હશે. ચેતન લીલાએ વૃક્ષને પૂછ્યું, ઝાડભાઈ, તમે બહુ બાહુબલી જેવા છો. તો હસો ઉપર ચેકડો મારીશું. ઝાડ કહે, ના રે, હું તો સૂરજની ગરમી, વાદળના પાણી, પવનની હવા અને પર્વતની જમીનને લીધે ઊગું છું. તો ઉગીશ ઉપર આપણે ચેકડો મારીશું. ચેતન લીલા કહે, તો તો તમે બધાની શક્તિનો ઉપયોગ કરો છો. તો કરશો ઉપર ચેકડો મારીશું. એમ ને? ઝાડ કહે, હા, સૂરજ, પવન, વાદળ અને જમીન ભેગા મળીને મને ઉછેરે છે. તો ઉછરશે ઉપર ચેકડો મારીશું. પ્રશ્ન દસ, કૌંસમાંના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય પૂરું કરો. કૌંસમાંના શબ્દો છે વેશ, આજીજી, સરપાવ, ભિક્ષા અને અપવાદ. વાક્ય નંબર એક, લીંબુ ચમચીની રમતમાં આરવ પહેલે નંબર નંબરે આવ્યો, તેથી તેને સરપાવ મળ્યો. વાક્ય નંબર બે, મોહનભાઈને પગે દુખતું હતું. પોતાને સાજા કરવા તેઓ ડૉક્ટરને આજીજી કરવા લાગ્યા. વાક્ય નંબર ત્રણ, જૂના જમાનામાં વિદ્યાર્થીઓ ગુરુકુળમાંથી ભિક્ષા માગવા જતા. વાક્ય નંબર ચાર, અમારા ઘરમાં બધાને કેરીનો રસ ભાવે, ધ્રુવને જરાય નહીં. ધ્રુવ તેમાં અપવાદ. પ્રશ્ન અગિયાર, કેમ કે, તેથી, કારણ કે માંથી કોઈ એક શબ્દ વડે વાક્યો જોડો. વાક્ય નંબર એક, માયા ખૂબ ઉતાવળથી લખતી હતી, તેના અક્ષર ખરાબ આવ્યા છે. તો વાક્ય બનાવીશું કે માયા ખૂબ ઉતાવળથી લખતી હતી, તેથી તેના અક્ષર ખરાબ આવ્યા છે. વાક્ય બે, આપણે પરસેવો થાય તેટલું તો દરરોજ રમવું જ જોઈએ, સ્વાસ્થ્ય માટે તે જરૂરી છે. તો આપણે લખીશું કે આપણે પરસેવો થાય તેટલું તો રમવું જ જોઈએ, કારણ કે સ્વાસ્થ્ય માટે તે જરૂરી છે. વાક્ય નંબર ત્રણ, જમ્યા પછી છાશ પીવી જોઈએ, તે પીવાથી પાચન જલ્દી થાય છે. તો વાક્ય બનાવ્યું છે કે જમ્યા પછી છાશ પીવી જોઈએ, કારણ કે તે પીવાથી પાચન જલ્દી થાય છે. વાક્ય નંબર ચાર, હાથી ઝડપથી દોડી શકતો નથી, તેનું શરીર ખૂબ ભારે છે. તો વાક્ય બનાવીશું કે હાથી ઝડપથી દોડી શકતો નથી, કેમ કે તેનું શરીર ખૂબ ભારે છે. વાક્ય નંબર પાંચ, ગંદા પાણીનો યોગ્ય નિકાલ કરવો જોઈએ, ગંદા પાણીથી કોલેરા, મેલેરિયા જેવા રોગ થાય છે. તો વાક્ય બનાવીશું કે ગંદા પાણીનો યોગ્ય નિકાલ કરવો જોઈએ, કેમ અથવા તો કારણ કે ગંદા પાણીથી કોલેરા, મેલેરિયા જેવા રોગ થાય છે. પ્રશ્ન નંબર અગિયાર, કહે ટમેટું કવિતાના આધારે ખાલી જગ્યા પૂરો. વાક્ય નંબર એક, ખાલી જગ્યા પશ્ચિમમાં આથમે છે, તો સૂરજ. બે, નદી ખાલી જગ્યા કરીને સામે કાંઠે જઈએ ત્યારે બીજું ગામ આવે, તો નદી પાર કરીને. વાક્ય નંબર ત્રણ, સચિનને મામાના ઘરે જવા નાવડીમાં બેસીને નદી ખાલી જગ્યા કરવી પડે, તો પાર કરવી પડે. વાક્ય નંબર ચાર, જાડી રજાઈ ઓઢતા એવી સરસ ખાલી જગ્યા મળી કે તરત જ ઊંઘ આવી ગઈ, તો ઊંઘ. વાક્ય નંબર પાંચ, ડૉક્ટરના હાથમાં ઇન્જેક્શન જોતાં જ રેખાની આંખમાંથી ખાલી જગ્યા આંસુ પડ્યા, તો દળદળ આંસુ પડ્યા. પ્રશ્ન નંબર તેર, અહીં દરેક વાક્યમાં બે વાક્ય ભેળસેળ થઈ ગયા છે, તેમને છૂટા પાડી સાચા વાક્ય બનાવો. તો પ્રથમ વાક્ય છે કે શિક્ષકે બાફ્યું બોર્ડ, શાક પરથી મમ્મીએ શબ્દો ભૂસ્યા. તો વાક્ય બનાવીશું કે શિક્ષકે બોર્ડ પરથી શબ્દો ભૂસ્યા અને બીજું વાક્ય બનશે કે મમ્મીએ શાક બાફ્યું. વાક્ય બે, ઇન્જેક્શન વાગ્યું ડ્રાઈવરને લગાવ્યું ડૉક્ટરે પગમાં. તો વાક્ય બનશે કે ઈવને પગમાં વાગ્યું, ડૉક્ટરે ઇન્જેક્શન લગાવ્યું. વાક્ય ત્રણ, ઉડ ઉડ ખોદે પતંગિયું કરે અળસિયું જમીન. તો વાક્ય બનશે કે પતંગિયું ઉડાઉડ કરે, અળસિયું જમીન ખોદે. વાક્ય ચાર, ભાવે મીઠાઈ ગમે ફરસાણ પપ્પાને મમ્મીને. તો વાક્ય બનાવીશું કે પપ્પાને ફરસાણ ભાવે, મમ્મીને મીઠાઈ ભાવે ગમે. વાક્ય પાંચ, દાખલા ભણ્યા સંસ્કૃતમાં, ગણિતમાં શ્લોક ગણ્યા. વાક્ય બનાવીશું કે સંસ્કૃતમાં શ્લોક ભણ્યા, ગણિતમાં દાખલા ગણ્યા. પ્રશ્ન ચૌદ, સાતથી વધારે શબ્દવાળું વાક્ય બનાવો. દરેક વાક્યમાં બંને શબ્દ આવવા જરૂરી છે. તો પ્રથમ શબ્દો છે ડાકણ અને લીંબુ. તો વાક્ય બનાવીશું કે કૃણાલ કપાસના જીડવાનો રસ લગાવેલી છરી વડે લીંબુ કાપીને કાપી ડાકણ જાદુ કર્યો. બીજો શબ્દ છે સમડી આંબો. વાક્ય બનાવીએ, સમડી આંબાના વૃક્ષ પરથી ઉડીને સામેના ઘર પરની છત પર જઈને બેઠી. ત્રીજા શબ્દો છે સૈનિકને કસરત. વાક્ય બનાવીશું, લશ્કરની છાવણીમાં સૈનિકોને દરરોજ સવારે અને સાંજે કસરત કરવી પડે છે. ચોથો શબ્દ કવિતા અભિનય. તો અમારા શિક્ષિકાબેન અમને દરેક કવિતા અભિનય સાથે ગાઈને સમજાવે છે. પછીનો શબ્દ છે દોસ્ત મસ્તી. તો કૃષ્ણ ભગવાન નાના હતા ત્યારે બધા દોસ્તો સાથે ભેગા મળીને ખૂબ મસ્તી કરતા. છઠ્ઠો શબ્દ છે ઘરકામ વાર્તા. તો મમ્મી મને ઘરકામ કરવાનું કહે તો ન ગમે, પરંતુ વાર્તા કહે તો ખૂબ ગમે. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.